જય સિયારામ. રાજકોટ આગામી ત્રેવીસમી નવેમ્બરથી એક ડિસેમ્બર સુધી રામકોટ બનવા જઈ રહ્યું છે.
હરે રામ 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 સીતા રામ.
જી હા, જેમની કરુણા, જેમનો પ્રેમ છેલ્લા પાંચ પાંચ છ છ દાયકાથી રામકથાના માધ્યમથી સમગ્ર ગુજરાત અને ભારત વર્ષને રંગી રહ્યો છે, ભીંજાવી રહ્યો છે, એવા પ્રાતઃવંદનીય પૂજ્ય મોરારી બાપુ સરસ મજાની ત્રણસો કરોડના ખર્ચે બનતા સદભાવના વૃદ્ધાશ્રમના સેવાશ્રમના લાભાર્થે જ્યારે એમણે પોતાની કરુણા વહાવી હોય અને એમણે કથા આપી હોય, ત્યારે એ રામકથાનું આયોજન ત્રેવીસમી નવેમ્બરથી પહેલી ડિસેમ્બર સુધી રેસકોર્સ રાજકોટના ગ્રાઉન્ડમાં થઈ રહ્યું છે. ત્યારે હું સમગ્ર રાજકોટવાસીઓને, સૌરાષ્ટ્રવાસીઓને અને સમગ્ર વિશ્વભરના દાતાઓને અપીલ કરું છું કે આ એક અદ્ભુત કાર્ય, કેટલા નિરાધાર, બીમાર અને પથારીવશ લોકોના આશીર્વાદ લેવાનું કાર્ય ઘણા વર્ષોથી સદભાવના કરી રહ્યું છે. કેટલા બધા ઝાડવાનું જતન તો કરે જ છે, પરંતુ માનવતાનું પણ જતન સદભાવના વૃદ્ધાશ્રમ કરી રહ્યું છે. અને એમાં આ કથામાં આપ બધા સાથે જોડાઓ. રેસકોર્સ ગ્રાઉન્ડમાં સદભાવના વૃદ્ધાશ્રમ માટે આ કથાની અંદર બહોળી સંખ્યામાં આપણે બધા સાથે મળીએ અને આવો રાજકોટને રામકોટ બનાવીએ. ખૂબ સારા સેવાના પ્રકલ્પો અહીંથી શરૂ થવાના છે. તો પૂજ્ય બાપુ જ્યારે પધારવાના હોય, અનેક સંતો મહંતો કલાધરોની ઉપસ્થિતિમાં આ કથાનું રસપાન કરીએ અને રાજકોટને ખરા અર્થમાં સેવામય રામકોટ બનાવીએ. જય સિયારામ.
હરે રામ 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 સીતા રામ રામ. હરે રામ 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 સીતા રામ.
હરે રામ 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 સીતા રામ.